નમસ્કાર મિત્રો, મલકની લોકકથા યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. વિક્રમ અને વેતાળની વાર્તા એટલે કે વિક્રમ બેતાળ એટલે કે વિક્રમ પચીસી. આ વિક્રમ પચીસી અંતર્ગત આજની વાર્તા, વાર્તાનું નામ તપસ્યા. પણ વાર્તા સાંભળતા પહેલા મિત્રો, અમારી ચેનલ, આ ચેનલમાં તમે કોમેન્ટ લખજો, એને લાઈક કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો આવો શરૂ કરીએ આજની વાર્તા. વાર્તાનું નામ તપસ્યા. બેતાળને લેવા રાજા વિક્રમ ફરી શમશાનમાં આવ્યો. વેતાળ સાથેના મળદાને વૃક્ષ ઉપર ઉતારી ખંભે મૂક્યું. પછી રાજાએ પોતાના માર્ગે આગળ હાલવાનું શરૂ કરી દીધું. માર્ગમાં ફરી વેતાળે કહ્યું, ખરેખર સમજાતું નથી કે રાજા, તમે મને એવી તે કઈ સાધના માટે લઈ જવા ઈચ્છો છો? તમારા સાહસ અને હિંમતથી હું ખરેખર ખૂબ પ્રસન્ન છું. મધ્યરાત્રિના આ પ્રહરમાં જગત આખું ઘોર નિંદ્રામાં છે, ત્યારે આપ આવા મુશ્કેલ માર્ગ પર મને ખંભે નાખીને શા માટે લઈ જાઓ છો? એ જે હોય તે પણ હું તમને એક તદ્દન નવી વાર્તા સંભળાવું. વાર્તા સાંભળતા તમને થાક પણ ઓછો લાગશે અને તમારા જ્ઞાનમાં વૃદ્ધિ થશે. વેતાલે વાર્તા શરૂ કરી. વાર્તા પ્રાચીન કાળની છે. તે સમયે સુપ્રસિદ્ધ દંડકારણ્યમાં નારદાનંદ નામના મુનિ રહેતા હતા. મોક્ષની પ્રાપ્તિ અર્થે મુનિ નારદાનંદે વર્ષો સુધી તપસ્યા કરી હતી, પણ ભગવાને એમને દર્શન ન આપ્યા. મુનિ વિચારમાં પડ્યા, ચિંતા પણ થઈ. શું તેમની તપસ્યાથી વિધિમાં કોઈ કોઈ દોષ નહીં હોય? કેમ આટલા વર્ષોના તપ પછી ભગવાન દર્શન નથી આપતા? એ જ સમયમાં મુનિ આશ્રમમાં ચતુરાનંદ નામના એક ઋષિની પધરામણી થઈ. તેઓ દેશાટન માટે નીકળ્યા હતા. નારંદાનંદે ચતુરાનંદનું ભાવપૂર્વક સ્વાગત અને સન્માન કર્યું. ભોજન વગેરે પતાવી રાત્રિ સમયે મુનિ પોતાની મૂંઝવણ ઋષિ ચતુરાનંદને કહી સંભળાવી. આ સાંભળીને ચતુરાનંદે નારંદાનંદને કહ્યું, મિત્ર, ઈશ્વર જીવને માનવ અવતાર આપ્યો એ માટે કેટલાક કાર્ય સોંપ્યા છે. પ્રત્યેક મનુષ્યએ મૃત્યુ પૂર્વ આવા પ્રયોજિત કાર્ય પૂર્ણ કરવા પડે જ છે. એમ ન થાય તો તેણે વારંવાર પૃથ્વી લોક પર આવવું પડે છે. તમે ઈશ્વર પ્રયોજિત કરેલા કાર્યને પૂર્ણ કર્યા સિવાય નાની વયે મોક્ષ અર્થે તપસ્યા શરૂ કરી દીધી છે, એટલે જ તમને ઈશ્વરનો સાક્ષાત્કાર થતો નથી. તમે મોક્ષને હાલ તરત ભૂલી જાઓ. લોક કલ્યાણ હેતુ ઉપયોગી કામ કરો ત્યારે તમને જરૂર ભગવાનના દર્શન થશે. અથવા મારી જેમ આ સંસારમાં ભ્રમણ કરતા કરતા થોડા આરામ સત્કર્મ કરી અને તપ કરો, ઈશ્વર અવશ્ય મળશે, તમને મુક્તિ મળશે, જીવન સાર્થક થશે. આવા સાર્થકતા તમારા માટે મોક્ષનું કારણ બની જશે. જીવનની ધન્યતાનો તમને અનુભવ થશે. નારંદાનંદે ઋષિ ચતુરાનંદને ચરણ પખાડી, સ્વામી, જીવન પ્રત્યે મને કોઈ જ અનુરાગ નથી. બને ત્યાં સુધી મને ઝડપથી ભગવાનને મળી શકાય એવો ઉપાય બતાવો. નારંદાનંદની વિનવણી પછી ચતુરાનંદને કહ્યું, એનો ઉપાય તો એક સરળ છે અને એક અઘરો છે. તમે તરત જ લોકોની વચ્ચે જઈ અને તદ્દન નિસ્વાર્થ ભાવથી સદકાર્ય કરો. એ પછી અહીં આવી તપ કરો, તમને જરૂર મુક્તિ મળી જશે. નારંદાનંદે આશ્ચર્ય સાથે પૂછ્યું, સ્વામી, પણ આ આપ કહો છો એવું કઠિન કાર્ય કઈ રીતે કહેવાય? મને સમજાઈ જાય એવી રીતે તમે કહેશો તો સાંભળો. ચતુરાનંદને કહ્યું, લોકસેવાનું જે સત્કર્મ તમે કરો છો એમાં રતિભાર પણ જીવન પ્રત્યે તમારો કોઈ અનુરાગ પેદા થવો ન જોઈએ. એમ થશે તો તપ સફળ નહીં થાય. પણ એવા સત્કાર્ય પાછળનો સારો ઉદ્દેશ તો મોક્ષ જ છે, તો શું એ મારો સ્વાર્થ ન ગણાય? નારંદાનંદે મનમાં શંકા વ્યક્ત કરી. ના, એવું નથી. જ્યારે તમારું લક્ષ્ય મોક્ષ જ છે, જ્યારે તમારું સત્કર્મ લોક કલ્યાણ માટેનું છે, ત્યારે એવા ભલાઈના કામમાં સ્વાર્થને ગંધ જ હોતી નથી. આ ચતુરાનંદને સમજાવ્યું.
ચતુરાનંદની વાતોથી નારદાનંદના મનમાં શાંતિ મળી. ચતુરાનંદની વિદાય પછી નારદાનંદે દંડકારણ્યમાં ત્યાગ કર્યો. નજીકના શહેરમાં એને માનવ સેવા શરૂ કરી. નગરનું વાતાવરણ એમને કંઈક વિચિત્ર લાગ્યું. નગરમાં ભ્રમણ કરતા કરતા મુનિ એક ઘરની સામે જઈને ઊભા રહ્યા. એ ઘરમાંથી રડવાનો અવાજ સંભળાતો હતો. કોઈ જાતના ખચકાટ વગર મુનિ એ ઘરમાં પ્રવેશ કર્યો. એ મકાન એક સાધન સંપન્ન વેપારી રાજશેખરનું હતું. એમની પુત્રી રૂપવતીને નાગે ડંસ માર્યો હતો. એ છોકરીની 90 વર્ષની દાદીએ પૌત્રીનું રક્ષણ કરવાનો ઉદ્દેશથી ઝેર ચૂસવાનો પ્રયાસ કર્યો, પણ વિષ ચૂસ્યા પછી રૂપવતીનું ઝેર તો પૂરેપૂરું ઉતર્યું નહીં, દાદીને પણ ઝેરની અસર થઈ. બંને મરવા પડ્યા. બધા વૈદરાજોએ આશા છોડી દીધી, એટલે ઘરમાં રો કકડાટ જામી હતી. મુનિ નારદાનંદે બધી વાત જાણ્યા પછી કહ્યું, આ નગરમાં શ્રીકાંત નામનો એક વેપારી છે, એની પાસે એક અનોખી જડીબુટી છે. એ જડીબુટીની મદદથી સાપનો ડંસ લાગ્યો હોય ત્યાં એ જડીબુટી લગાવો, વ્યક્તિ બચી જશે. રાજશેખરે પોતાના નોકરને બોલાવ્યો, જડીબુટી લઈ આવવાનું કહ્યું. મુનિ નારદાનંદે એક અનોખી વીંટી બનાવીને નોકરને પહેરાવી. એ વીંટી પહેરતા જ નોકર અદૃશ્ય થઈ ગયો. અદૃશ્ય નોકરે હસતા હસતા જે કહ્યું એ બધાને સાંભળ્યું. આ શ્રીમંત વેપારી અત્યંત દુષ્ટ છે. હું ઈમાનદાર અને સ્વામી ભક્ત હોવા છતાં મારું સતત અપમાન કરતો રહ્યો છે. તેના ગુનાને કારણે જ એની દીકરીને સાપ કરડ્યો છે. હવે એ મારી પાસે અદ્રશ્ય થવાની વીંટી આવી જતા તેની મદદ હું નહીં જ કરું. સૌને અલવિદા. મુનિ મહારાજ, નોકર તો વીંટી સાથે ગાયબ થઈ ગયો. મારી પુત્રીનું રક્ષા માટે હવે એ જડીબુટી લેવા હું જાતે જ જઈશ. ચિંતાગ્રસ્ત વેપારી રાજશેખરે મુનિને કહ્યું. આ સાંભળી મુનિએ કહ્યું, આ વીંટીના નિર્માણમાં અત્યંત સુધીનું ઘણું તપોબળ મારું નષ્ટ થયું છે. તમારા નોકરને પકડવા પાછળ હું મારું બધું તપોબળ નષ્ટ કરી શકું નહીં. હું સ્વયં જઈને શ્રીકાંતને મળીશ અને સમજાવી અને તમારા માટે જડીબુટી લઈ આવીશ.
પ્રભુની જેવી ઈચ્છા હશે એવું થશે. આટલું કહી નારદાનંદે જાતે જ શ્રીકાંત પાસે ગયો, જડીબુટ્ટીની માગણી કરી, બધી વાત પણ કરી. શ્રીકાંતે પ્રથમ તો જડીબુટ્ટી આપવાનો ઇનકાર કરી દીધો હતો. થોડું વિચારી અને કહ્યું, હું તમને આ જડીબુટ્ટી આપીશ, પણ એક શરત. કઈ શરત? મુનિએ કહ્યું, મારી શરત એ છે કે જડીબુટ્ટીથી તમે માત્ર રૂપવતીને જ જીવિત કરશો, એના જીવતા થયા પછી એના લગ્ન મારી સાથે કરાવશો. મુનિએ એક ક્ષણ વિચાર કરતા કહ્યું, રૂપવતીની દાદીની ઉંમર 90 વર્ષની થઈ છે, ત્યારે રૂપવતીને જીવતી કરવાનું ન્યાયસંગત ગણાશે, પણ એની સાથે તારા લગ્ન તો ત્યારે જ સંભવિત બનશે જ્યારે રૂપવતી તારી સાથે લગ્ન કરવા તૈયાર થાય. આ સાંભળી શ્રીકાંતના ચહેરા પર પ્રથમ તો ગુસ્સો તરી આવ્યો. રૂપવતી અને હું બંને એકબીજાને પ્રેમ કરીએ છીએ. કુટુંબના વડાઓનો અવરોધના કારણે અમારા લગ્ન સંભવિત બન્યા નહીં. મારા પિતાના મૃત્યુ બાદ શરમને બાજુમાં મૂકી રૂપવતીના પિતા પાસે રૂપવતીનો હાથ માગ્યો, પરંતુ તેમણે મારું અપમાન કરીને કહ્યું કે અહીંથી ચાલ્યો જા. મને બે આબરૂ કરી ઘરની બહાર ધકેલી દીધો. જે થયું તે ભૂલી જા. મુનિએ શ્રીકાંતને સમજાવતા કહ્યું, વચન આપ્યું, તું આ જડીબુટી લઈને ઝડપથી ત્યાં પહોંચી જા, રૂપવતીને સજીવન કર. જીવતી થયા પછી રૂપવતી તારી સાથે પરણે એ જોવાની હું જવાબદારી લઉં છું. શ્રીકાંત અને મુનિ જડીબુટી લઈ રાજશેખરને ત્યાં પહોંચ્યા. એ ઔષધની સહાયથી રૂપવતી સજીવન થઈ ગઈ. ઘરમાં આનંદ છવાઈ ગયો. થોડી વારમાં તો દાદી પણ જીવતા થઈ ગયા. રૂપવતીને જીવતી કરી શ્રીકાંતે કહ્યું, આનંદની આ પડે મારી સાથે વિવાહનું શુભ કાર્ય પણ સંપન્ન થઈ જાય તો બહુ સારું. રૂપવતીને જીવંત કરવામાં મૂળ કારણ હું જ છું. મુનિ એવું બોલ્યા. હવે તો એને જીવતી જોઈ મને પણ એની સાથે પ્રેમ થઈ ગયો છે. આપણા બેમાંથી રૂપવતી જેને પરણવા તૈયાર થશે એની સાથે એના લગ્ન થશે. રૂપવતીને એ કોની સાથે પરણવા ઈચ્છે છે એમ પૂછવામાં આવતા મુનિ સાથે લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી. મુનિએ પણ પોતાની તપસ્યાની જિંદગીને તિરાંજલિ આપી દીધી. રૂપવતી સાથે લગ્ન કરી ગૃહસ્થ જીવનનો પ્રારંભ કર્યો. બંને સુખીથી જીવન વિતાવ્યું. વેતાલે વાર્તા પૂરી કરવા સાથે વિક્રમને પૂછ્યું, હે રાજા વિક્રમ, મુનિ નારંદાનંદનો તપસ્વી જીવન છોડી સાંસારિક જીવન શરૂ કરવા પ્રત્યેનો અનુરાગ સ્વાર્થી જ છે, તો મને કહો કે મુનિનો આ સ્વાર્થ શા માટે હતો? સુંદરી રૂપવતીને સજીવન કરવા માટેનો કે દુરાચારી હોવા છતાં પેલા શ્રીમંત વેપારી રાજશેખરની મદદ કરવાનો? આ પ્રશ્નોના ઉત્તર જાણવા છતાં તમે નહીં બોલો તો તમારા મસ્તકના ટુકડે ટુકડા થઈ જશે. વેતાળના પ્રશ્નોના ઉત્તર આપતા રાજા વિક્રમે કહ્યું, વેતાળ, નાની વયની રૂપવતીને સજીવન કરવાના મુનિના નિર્ણયમાં કોઈ સ્વાર્થ ન હતો. એ મદદ કરી શકે એમ હતો. ત્યારે એક શ્રીમંત વ્યક્તિની પુત્રીને સજીવન કરવામાં એમનો સ્વાર્થ ન હતો, પણ રૂપવતી જીવતી કરવાથી એક કન્યાનું અકાળ મૃત્યુનું રક્ષણ થયું. વળી એક શ્રીમંત વ્યક્તિ બળજબરી કરવાની ટેવમાં પણ પરિવર્તન આવ્યું. રહી વીંટીની વાત, તો એ વીંટીનું નિર્માણ કરીને મુનિએ ખરેખર મોટી ભૂલ કરી હતી. એ વીંટી મળતા એક ઈમાનદાર અને સ્વામી ભક્ત નોકર ચોર બનવા માટે પ્રેરિત થયો. મુનિએ ખરેખર તો એવી વીંટી આપવાના બદલે નોકરના સ્થાને પ્રથમ જ શ્રીકાંતને ત્યાં જડીબુટી લેવા માટે જઈ અને લઈ આવ્યા હોત તો એક ઈમાનદાર નોકર ચોર બની ન જાત. વેતાળનો આ પ્રશ્નનો ઉત્તર મળી ગયો, પરંતુ વિક્રમનું મૌન તૂટી ગયું. એટલે વેતાળ ફરી શમશાનમાં જઈ ઝાડવા ઉપર ઊંધો લટકી ગયો. મિત્રો, આ વાર્તા અહીંયા પૂરી થઈ છે. અમારી વાર્તા ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આવતા વિડીયોમાં વિક્રમ પચીસીની આગલી વાર્તા એટલે ધૂર્ત સિદ્ધનો અંત. અને મિત્રો, આ શ્રેણીની આવતા વિડીયોમાં છેલ્લી વાર્તા. જય માતાજી.